જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. ગઈકાલે આપણે મહાપ્રભુજીના બીજા સૈયા બેઠકજી છે એ જોયા હતા. આજે મહાપ્રભુજીના ત્રીજા બેઠકજી. શ્રી યમુનાજીના કિનારે ગોવિંદ ઘાટ ઉપર છોકરના વૃક્ષ નીચે આ બેઠક છે. ત્યાં શ્રી મહાપ્રભુજીએ યમુનાષ્ટકથી શ્રી યમુનાજીની સ્તુતિ કરી હતી અને શ્રી યમુનાજીએ તેમને સાક્ષાત દર્શન આપ્યા હતા. શ્રાવણ સુદ અગિયારસની મધ્યરાતે ત્યાં શ્રી ઠાકોરજીએ સાક્ષાત પ્રગટ થઈ મહાપ્રભુજીને બ્રહ્મ સંબંધ મંત્રની આજ્ઞા કરી હતી. મહાપ્રભુજીએ શ્રી ઠાકોરજીને સૂતરનું કેસરી પવિત્રું અને મિશ્રીનો ભોગ ધર્યો હતો અને મધુરાષ્ટકથી સ્તુતિ કરી હતી. તે સ્થાનમાં શ્રી મહાપ્રભુજી અને શ્રીનાથજીના બેઠકજી સાથે સાથે બિરાજે છે. ચોથા બેઠકજી ગોવિંદ ઘાટના પાછલા ભાગમાં આ બેઠક આવેલી છે. ત્યાં શ્રી મહાપ્રભુજી નિત્ય સંધ્યા વંદન કરતા અને શ્રી ઠાકોરજીની સેવા કરતા. તેમણે શ્રી દામોદરદાસ હરસાનીને જ આ બધું સ્થળે બ્રહ્મ સંબંધ મંત્રની દીક્ષા આપી હતી અને સિદ્ધાંત રહસ્ય રચી અને ગ્રંથ સમજાવ્યો હતો. શ્રી ગુસાઈજીના ત્રણ બેઠકો. પેલું ગોકુલનાથજીના મંદિરમાં આવેલા બેઠકજી. ગુસાઈજીએ સૌપ્રથમ તેમના સેવ્ય શ્રી નવનીત પ્રિયાજીને અહીં પધરાવી ગોકુલવાસ કર્યો હતો. આ સ્થાન સારસ્વત કલ્પમાં નંદાલયનું છે. શ્રી ગુસાઈજી પછી શ્રી ગિરધરજીને આચાર્ય પદનું તિલક થયું, છતાં શ્રી ગિરધરજી કદી ગાદી ઉપર બિરાજીને સંધ્યાવંદન કરતા ન હતા. તેઓ શ્રી ગુસાઈજીના બેઠકજીની સામે બિરાજીને સંધ્યાવંદન કરતા હતા. એક દિવસ શ્રી ગોકુલનાથજીએ શ્રી ગિરધરજીને પૂછ્યું કે આચાર્ય તરીકે આપને ગાદી ઉપર બિરાજવાનો અધિકાર છે, છતાં આપ ત્યાં કેમ બિરાજતા નથી? ત્યારે ગિરધરજીએ આજ્ઞા કરી કે મને અહીં ગાદી ઉપર બિરાજતા શ્રી ગુસાઈજીના હંમેશા દર્શન થાય છે, આ પણ તેમના દર્શન કરો. ત્યારે શ્રી ગોકુલનાથજીએ પણ સંધ્યાવંદન કરતા કરતા શ્રી ગુસાઈજીના સાક્ષાત દર્શન થયા. આ બેઠક શ્રી ગોકુલનાથજીના મંદિરના અંદરના ભાગમાં બિરાજે છે. બીજું શ્રી ગુસાઈજીના બીજા બેઠકજી બડી બેઠકમાં મહાપ્રભુજીના બેઠકની બાજુમાં બિરાજે છે. ગુસાઈજીના ત્રીજા બેઠકજી ગોવિંદ ઘાટની પાછળ શ્રી મહાપ્રભુજીના સંધ્યાવંદનના બેઠકજીની બાજુમાં બિરાજે છે. ત્યાં શ્રી ગુસાઈજી હંમેશા સંધ્યાવંદન કરતા પધારતા. સાયમ કુંજાલયમ એ શ્લોકમાં શ્રી ગુસાઈજી સંધ્યાવંદન સમયમાં સ્વરૂપનું જે વર્ણન દર્શાવે છે તે જ આ સ્થળનું છે. શ્રી ઠકરાણી ઘાટ ઉપર એક ઓરડામાં શ્રી ગુસાઈજીના બેઠકજી હાલ પ્રસિદ્ધ છે, જેને સંધ્યાવંદનના બેઠક તરીકે ઓળખાવવામાં આવે છે. તે મૂળ બેઠક શ્રી ઠકરાણી ઘાટના નીચેના પગથિયા પાસે છે.
ગિરધરજીના બેઠકજી. ગિરધરજીના બેઠકજી પણ ગોકુળમાં બિરાજે છે. સેવાનો પ્રકાર ખૂબ સાધારણ છે. બાલકૃષ્ણજીના બેઠકજી. ગુસાઈજીના ત્રીજા લાલજી બાલકૃષ્ણજીના બેઠકજી શ્રી દ્વારિકાધીશજીના મંદિરમાં બિરાજે છે. તેમણે તે મંદિર સિદ્ધ કરાવી તેમાં તેમના સેવ્ય શ્રી દ્વારકાધીશને પધરાવ્યા હતા. અહીં તેઓ વારંવાર શ્રી ભાગવત પારાયણ કરતા હતા. તેમણે અહીં ઘણા ગ્રંથની રચના પણ કરી છે. સેવા પ્રકાર ચાલુ છે. જારી ચરણસ્પર્શ થઈ શકે છે. ગોકુલનાથજીના બેઠકજી. ગોકુળમાં શ્રી ગોકુલનાથજીના બેઠકજી બિરાજે છે. આ બેઠકજી શ્રી બેઠક નામથી પ્રસિદ્ધ છે. ચતુર્થ ગૃહની સૃષ્ટિમાં વૈષ્ણવો આ બેઠકજીને આપશ્રીના મુખ્ય બેઠકજી માને છે. અહીં આપ સદૈવ સાક્ષાત બિરાજે છે તે આ ભાવનાથી સર્વ સેવા પ્રકાર યોજાયેલ છે. ચતુર્થ ગૃહના વૈષ્ણવોને અહીં ચરણ સ્પર્શનો અધિકાર છે. રઘુનાથજીના બેઠકજી. ગોકુલ ચંદ્રમાજીના મંદિરમાં રઘુનાથજીના બેઠકજી છે. અહીં બિરાજી તેમણે ભાગવતનું પારાયણ કરેલું. અહીં સેવા પ્રકાર ચાલે છે. જારી ચરણસ્પર્શ થાય છે. ઘનશ્યામજીના બેઠકજી. મદન મોહનજીના મંદિરમાં શ્રી ઘનશ્યામજીના બેઠકજી છે. તેમના સેવ્ય શ્રી મદન મોહનજી ચોરીમાં પધારતા તેમના વિરહમાં અન્નજળનો ત્યાગ કરી આપ અહીં બિરાજ્યા હતા અને અહીંથી જ નિત્યલીલામાં પણ પધાર્યા હતા. અહીં પણ સેવા પ્રકાર ચાલે છે. જારી ચરણસ્પર્શ થાય છે. હરિરાયજીના બેઠકજી. જશોદા ઘાટ ઉપર જતા શ્રી વિઠ્ઠલનાથજીના મંદિરમાં છે. અહીં બિરાજી આપે ભાગવતનું પારાયણ કર્યું હતું. વૈષ્ણવો સાથે દરરોજ ભગવત વાર્તા કરતા. આપે ઘણા ગ્રંથની રચના પણ અહીં બિરાજીને કરી હતી. સેવા પ્રકાર ચાલુ છે. જારી ચરણસ્પર્શ થાય છે. ગોવર્ધનનાથજીના બેઠકજી. ગોવિંદ ઘાટ ઉપર શ્રી મહાપ્રભુજીના બેઠકની સાથે જ ગોવર્ધનનાથજીના બેઠક છે. ત્યાં શ્રી ગોવર્ધનનાથજીએ સાક્ષાત પ્રકટ થઈ શ્રી મહાપ્રભુજીને બ્રહ્મ સંબંધ મંત્ર આપ્યો હતો. સેવા પ્રકાર ચાલુ છે. જારી ચરણસ્પર્શ થાય છે. નવનીત પ્રિયાજીના બેઠકજી. તે બડી બેઠકમાં આવેલા છે. શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજીએ નવનીત પ્રિયાજીનો જન્માષ્ટમી મહોત્સવ અહીં મનાવ્યો હતો. નંદ મહોત્સવ પણ અહીં મનાવાયો હતો. તેના દર્શન કરવા ગુપ્ત વેશે અકબર બાદશાહ આવેલા. તેમને અલૌકિક દર્શન થયેલા. અહીં પણ જારી ચરણસ્પર્શ થાય છે. દામોદરદાસ હરસાનીજીના બેઠકજી. ગોવિંદ ઘાટના પાછળના ભાગમાં શ્રી મહાપ્રભુજીના સંધ્યાવંદનના બેઠકજી પાસે આવેલા છે. અહીં તેમને બ્રહ્મ સંબંધનું દાન પ્રાપ્ત થયું હતું. શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્ય ગ્રંથ સમજાવ્યો હતો. મહાપ્રભુજી તેમની સાથે અહીં ભગવત વાર્તા કરતા. મહાપ્રભુજીના લીલા પ્રવેશ બાદ અહીં તેમને મહાપ્રભુજીના દર ત્રીજા દિવસે દર્શન આપતા. તેમના જારી ચરણસ્પર્શ થાય છે.
શ્રીમદ ગોકુલમાં આવેલા પુષ્ટિ માર્ગીય મંદિરો. ચતુર્થ પીઠનું શ્રી ગોકુલનાથજીનું મંદિર. ગોકુળમાં આ મંદિર મુખ્ય ગણાય છે. અહીં ગુસાઈજીના ચોથા લાલજી શ્રી ગોકુલનાથજીના સેવ્ય શ્રી મહાપ્રભુજીના નિધિ સ્વરૂપ શ્રી ગોકુલનાથજી બિરાજે છે. ત્યાં શ્રી મહાપ્રભુજીના પાદુકાજી, ઉપરણો, માલાજી, હસ્તાક્ષર વગેરે બિરાજે છે. તદુપરાંત શ્રી ગોસાઈજીના પાદુકાજી અને હસ્તાક્ષર પણ બિરાજે છે. ગોકુલનાથજીના પાદુકાજી પણ બિરાજે છે. આ મંદિરમાં શ્રી ગુસાઈજી, શ્રી ગિરધરજીના, શ્રી ગોકુલનાથજીના એમ ત્રણ બેઠક બિરાજે છે. શ્રી રાજા ઠાકુરનું મંદિર. સંવત 1628માં તેનો પાયો શ્રી ગુસાઈજીના સેવક શ્રી યાદવેન્દ્રદાસ કુંભાર એક રાતમાં ખોદ્યો હતો. ત્યાં શ્રી ગુસાઈજીએ પોતાની મુખ્ય હવેલી બંધાવી હતી. તે આજે શ્રી રાજા ઠાકુરના મંદિર તરીકે પ્રખ્યાત છે. તેમાં સાત સ્વરૂપ બિરાજતા હતા, તેથી તેની શ્રી સાત સ્વરૂપની હવેલી પણ કહેવામાં આવે છે. શ્રી મહાપ્રભુજીના સેવક શ્રી વિષ્ણુદાસ છીપા આ હવેલીના દ્વારપાળ તરીકે સેવા કરતા. શ્રી ગુસાઈજી સાથે જ પંડિતનો વાદ વિવાદ માટે આવતા. તેમને શ્રી વિષ્ણુદાસ છીપા હરાવી દરવાજેથી જ પાછા રવાના કરી દેતા. આવા પ્રતાપી વિષ્ણુદાસ છીપાનું સ્થાન પણ મંદિરમાં મોજૂદ છે. મહાપ્રભુજીના નિધિ શ્રી રામદાસ બ્રાહ્મણના શ્રી ઠાકોરજી બિરાજે છે, જેમણે શ્રી રામદાસનું કરજ ચૂકવ્યું હતું. શ્રી નવનીતલાલજીના રાજા ઠાકોરના નામથી પ્રસિદ્ધ છે. બીજા બાલકૃષ્ણજી બિરાજે છે. શ્રી ગુસાઈજીના સેવક શ્રી મેહા ઢીમરના સેવ્ય છે, જેમણે શ્રી મેહાની સ્ત્રી પાસેથી પ્રસૂતિમાં સેવા કરાવી હતી. અહીં બડે દાઉજી મહારાજની બેઠક પણ છે. શ્રી ગોકુલનાથજીના મંદિરની બાજુમાં હતી. ઉપરાંત શ્રી ગોપાલલાલજીનું, મોરવાડાનું, કટેરાવાળાનું, શ્રી કાકાજીનું, જામનગરવાળા રાધામાજીનું, શ્રી વ્રજેશ્વરજીનું, શ્રી ગંગાબેટીજીનું વગેરે મંદિરો આવેલા છે. શ્રી ગોવિંદદેવજીનું મંદિર પણ આવેલું છે, જે લાલ પથ્થરનું બનેલું છે. શ્રી યમુનાજીના 12 ઘાટ આવેલા છે. ગોવિંદ ઘાટ, ઠકરાણી ઘાટ, જગન્નાથ ઘાટ, અષ્ટસખી ઘાટ, મુરલીધર ઘાટ, ચોગાન ઘાટ, રમણ ઘાટ, કોયલા ઘાટ, વલ્લભ ઘાટ, ગોપાલ ઘાટ, ઉતલેશ્વર ઘાટ, જશોદા ઘાટ. ગોવિંદ ઘાટ ઘાટ ઉપર બિરાજી શ્રી મહાપ્રભુજીને શ્રી ઠાકોરજીએ બ્રહ્મ સંબંધની આજ્ઞા કરી હતી, ત્યાં તેમના બેઠકજી બિરાજે છે. ઠકરાણી ઘાટ શ્રી ગુસાઈજીએ સંધ્યાવંદન કરવા ત્યાં પધારતા, ત્યાં તેમણે અકબર બાદશાહના પ્રશ્ન સાહેબ કેસે મિલે નો ઉત્તર આપ્યો હતો. ત્યાં તેમણે અનેક વૈષ્ણવોને શ્રી યમુનાજીના અલૌકિક સ્વરૂપના દર્શન કરાવ્યા હતા. ત્યાં તેમના બેઠકજી છે. જશોદા ઘાટ એમ કહેવાય છે કે શ્રી જશોદાજી અહીં જળ ભરવા આવતા હતા, તેથી તેનું નામ જશોદા ઘાટ પડ્યું છે.
ગુસાઈજીના સેવક શ્રી ગોવિંદ સ્વામી ગોકુળ આવતા ત્યારે જશોદા ઘાટ ઉપર બેસતા. ત્યાં બાદશાહ અકબર ગુપ્ત વેશે તેમનું કીર્તન સાંભળવા આવ્યા હતા. ગોવિંદ સ્વામી ભૈરવી રાગ ગાતા હતા. બાદશાહે તે સાંભળ્યો એટલે રાગ છોવાઈ ગયો. ત્યારથી પુષ્ટિ માર્ગમાં ભૈરવી રાગ ગવાતો નથી. ચોગાન ઘાટ. અહીં શ્રી ઠાકોરજીએ સખાઓ સાથે ગેંડી દડા ગેંદ ચોગાન ખેલતા હતા, તેથી તેનું નામ ચોગાન ઘાટ પડ્યું છે. રમણ ઘાટ. અહીં શ્રી ઠાકોરજી શ્રી સ્વામિનીજી સાથે રમણ કરતા, તેથી તેનું નામ રમણ ઘાટ પડ્યું છે. કોયલા ઘાટ. શ્રી વસુદેવજી મથુરાથી શ્રી ઠાકોરજી પધરાવી અને આ ઘાટે આવેલા. રાત્રિના અંધારામાં તેમણે અહીં ઊભા રહી કોઈ લો કોઈ લો એવી બૂમ પાડી હતી, તેથી આ ઘાટ કોયલા ઘાટ કહેવાયો છે. વલ્લભ ઘાટ. શ્રી ગોકુલનાથજીનું બીજું નામ શ્રી વલ્લભ છે. અહીં તેઓ અહીં નિત્ય સંધ્યાવંદન કરતા પધારતા, તેથી તે વલ્લભ ઘાટ કહેવાયો. આજે શ્રી ઠકુરાણી ઘાટ ઉપર શ્રી યમુનાજીને કુંવારો આરોગવાનો મનોરથ થયો હતો, તેના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી. આવતીકાલે મથુરા જવાનું છે, વહેલા પહોંચી જજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાયેલા રહો.